ખરેખર મેઘરાજાએ આ વખતે ભૂક્કા કાઢી નાખ્યા છે. હું 2 દિવસ પહેલાં અંબાજી ગયો હતો અને ધરોઈ ડેમની પણ મુલાકાત લીધી હતી અને આજ એ જ પાણી છે કે જે ધરોઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે અને અત્યારે ફૂલ પ્રવાહ છે. હું ગયો હતો ત્યારે ધરોઈ ડેમમાં ખાલી 2 દરવાજા જ ખુલ્લા હતા. અત્યારે કેટલા ખોલેલા છે એ મને આઈડિયા નથી, પણ પાણીના વેગ પ્રમાણે એવું લાગે છે કે લગભગ 5-7 દરવાજા તો ખોલ્યા જ હશે. અમદાવાદમાં જે સાબરમતી નદીના જે રિવરફ્રન્ટ છે એનો વોકવે તો બિલકુલ પાણીની અંદર જતો રહ્યો છે. ત્યાં કચ્છ, પાટણ એ બધા હાઈ એલર્ટ ઉપર છે. ત્યાં હજુ વરસાદ પણ પડી શકે. અત્યારે વાતાવરણ એટલું જોરદાર થઈ ગયું છે કે ઘણા લોકો એન્જોય કરી રહ્યા છે, ઘણા લોકો આ પાણી જોવા માટે આવ્યા છે અને એન્જોય પણ કરી રહ્યા છે. તો આવાના આવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. બીજા પણ બ્લોગ આવતા હોય છે એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચલો મળીએ એક નવા જ વિડીયોમાં.